હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો જો સવારે વહેલા ઉઠીને અમારા ફેનિલસી દૂધ લેવા માટે આવી ગયા છે. બહુ મોટો છોકરો થઈ ગયો બહુ. તો વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. દૂધ લઈને ઘેર જવાનું છે. એક બાજુ ભેંસો દોવાનું ચાલુ છે, એક બાજુ ચા પાણી પતી ગયો. અને અમારા ફેનિલસીના દાદીમાં દાદી શું કરે? ભેંસો દોવા, ભેંસો દોવાનું ચાલુ છે. અને ફેનિલસીને હવે જવાનું છે ઘેર. હા જો ચલો, ભેંસો દોવાનું બાકી છે. હા ઘેર ઘેર ઘેર
ચોકન જવાનું. હમ
હા ઘેર ઘેર કે ઘેર ઘેર જવાનું. હા
ચોકન જવાનું. હમ
બે
ચોકન જવાનું કે હમ
ઘેર જવાનું, ઘેર.
ઘરે જવાનું. પપમાં બેહવાનું તા પપમાં
પયો પયો
મન હું જાઉં.
પપમાં બેહવાનું ફેને કઈ દે પપમાં બેહવાનું તાર.
પયો પયો ભપ લે ભપ ભપ ચોકન પડી આપણે
પપ ચો પરી પપ ચો પરી પપ ચોકન પરી
તો ઘરે હેડે ને ત્યારે એ ચોકમાં પાડી ગયા ત્યાં.
પપ ચોકન પરી. હા
લઈને આવવાનું તમે લઈને આવવાનું તમારા છોકરા ભપમાં બેહાડીને આવવાનું. ઓ
પેલી મોટી ગાડી ડાયરેક્ટ ડેરી ના જોત.
બસ બસ લે તાર તાર ફોન તો પકડજે ફેન.
ફેનીનો ફોન.
લે ફેનિલ, તાર ફોન પકડો, કરો વાત કરો. લે
એ ભુવન પેલી વીસીન જાળી રે ને એટલે જ ઉભું રહેવાનું પાછું.
હમ હમ હે હે ફોન આવ્યો, ફોન ઉપર વાત કરજે ફેનિલ.
ચાલો આવ્યો, ચાલો આવ્યો ફેન ફોન.
શિખર ફોન આવ્યો કોકનો,
ઉપર ફોન ઉપર ઉપર તું ઉપર ને ઉપર કરી આલું, ઉપર આલું.
ફોન ઉપાડજે.
લે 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 જલ્દી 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 ઉપર બોલ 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 બોલ, કપાઈ જા. બોલજે જલ્દી. તું બોલતો નહીં, કપાઈ જવાનો, અટતો નહીં. લે લબ્બર ના ખવાય, તું ખાય ને તો પછી એના જેવું થાય. મોર ખાઈ જતા ખબર આપણે જેન જેના મોર હતા.
મમ્મી ચેટલી દવાન બાકી છે?
હો બે હજી પેલું જોટું બાકી છે, ત્રણ દોવાનો બાકી છે.
ત્રણ બાકી છે.
આ જોવો ગારો કર્યો મને ને મને તો વરસાદ નહીં આવતો તો જોવો ગારો કર્યો. વરસાદ આવે ચેવો ગારો કરે ડોબું એ
વરસાદ આવે તાન તો ગારો થયો. વરસાદ ચાન જાહન ચાન કોરું થાય.
વરસાદ હમણાં ઈ સારું કંટાળો આવે.
આજ પા ફરથી વાદળો આવી ગયો.
વરસાદ જોતો નહીં.
અગાઈ છે ચાર તારીખ અગાઈ છે
હા, કોને કરી કે મને
આખા ભારતમાં.
કરે કરી પણ એમ કહું.
અંબાલાલે.
અંબાલાલ હવે શું કરવું મારે? અંબાલાલ ડેરી વાળા આપડા અન્યા એટલે હા ખા નક નહીં છોડું હું તો કાલે નહીં છોડું તારા મનનું.
હમ અને અડણ તો ધોવું તું.
ધોયું.
ઉભરે.
એ ના ઉભી રે, ભેંસે જેવી કદાચ છે ને, મને તો કંટાળો આવવા ડોહાને. હમરે.
સંભાળ.
હરમ.
ફરા.
બા
ફરકી ફરો.
બા
પેલી પાડી દબાઈ દીધી. આઈ હું ઈ નહીં જવાનું.
ઊંધા મગજનો જન્મેલો હોય કણ અહીં
<laughs>
મગજ વગરનો હારો.
બા
અરે આય રોઢું ગાઢું ઓટિયો પાણી પાછું ઉભરવાનું.
બા કે બા
એ પેલું બાજુ ન્યારે એવું નહીં તો ઓઠી જ ને પાડા.
શીખર.
બા બા
બોલ્યા.
બા કે
એને
ઉતર્યો હોય
થોડી બદલાવ બાપને. આ આ ઘોડો કૂદ્યો ને
તો ઉતરવાની ખબર નહીં પડતી હોય, કહેલો થયો ને.
ડાન્સ કરજો ડાન્સ.
ઉતરી ગયો. લે પાછો લે.
ભૂરે પણ હવે છૂટી દા ભૂરે ન કર બસ પૂંછડો દેવાનો જ નહીં.
હાય, લાવો બીજી સડી. હાય, છોકાના સડી લાવો. આમ જો છોકા હોમ જો
કેટલું પટલું કેટલું પટલું તો તો હમ નહીં બતાવું. પેલી ભેંસ ને કોણ ખાય ને એટલે પેલા કરતા બદલી દે અને પછી પેલું ઝોટું લાવી દે.
સડી લેતા આવો. એની કે સડી લેતા આવો
ચપ્પેલો શીલો જોજો.
એટલે તો આરે નહીં બદલી તો એ શેઠું બેહી રહી ઊંચું કરજે.
કે વાય વાય છે બોલાય બોલાય તો આવશે.
તો ગુડ મોર્નિંગ દોસ્તો. તો જો આપણે સવાર સવારમાં ભેંસો દોવાનું ચાલુ થઈ ગયું હે. ભેંસો બધી ધોઈ રહ્યા છીએ, તો બે જ બાકી હે. પછી આપણે જઈશું ઘેર દૂધ લઈને. ચા પોણી કરી લીધો, બધી ભેંસો ધોઈ લીધી. એક આ બાકી હે, એક પેલી ઊભી હે ને એક પેલું જેનું જૂઠું રહીએ. હજી ત્રણ બાકી હે. રાબાન કરી કરી
હા
બદલી બદલી ચોમાસાનો ધોવાનો થાય એટલે મોડું થઈ જાય હે ને કમ તો ફટાફટ ધોવાઈ જાય તાર તો.
બોલાય. હમ
એટલે ફેનિલ ભાઈ બોલાવવાના.
ઓ જુલિયા.
કભી નહીં, કભી નહીં.
નહીં દેખાતું.
હમ હમ બસ સડી રહ્યા છે.
ચડી નહીં ભારો હો.
હમ કાઢ.
લીલી હે.
પગલે મગજ પગલે મગજ જો પડ્યો આ બાલા પગ. હા હા, તો જા બીજું તો હમ પછી ચાલો.
શરમ આવો કુ કેમેરા હોમું નાખતો. કેમેરો ચાલુ કરું ને એટલે બંધ કરી દે.
આજે તાર ફોન તાર ફોન આવશે ને
એને પેર કાઢી ચડી.
આજે તાર ફોન રમવા આવજે
મારો ફોન આર્યો, લે આર્યો મારો ફોન.
તને કહેતી
હજુ આવો હો મારો ફોન.
માવ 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 હજે માવ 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 માવ.
આર્યો લે, એ તારો નહીં. એ હો, લે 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 લે. આર્યો ફોન નહીં, આર્યો એ ફોન નહીં.
આપણે બે રમીએ. હા, ચાલો ગેમ રમીએ. જોજો હો, ગેમ રમવાની આપણે બેન. હે હે હે
પણ ખાઈ રહી પેલી બે જોજે બેટી.
અમે હેઠે જો એ આવ્યો.
હે કીકો આવી કીકો.
બદલી નાખજે, જે જોટું ધોઈ લે પેલી પાટી ધાવા પેલી બે દઉં તો કરી.
હા, જો હવે બિલ્લી આવી. તો દોસ્તો, ચેનલ પર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારી ફેમિલી ચેનલને સપોર્ટ કરજો. Thank you, જય માતાજી.